મહુવાના તલગાજરડા ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ મોરારીબાપુ દ્વારા શિક્ષકોને એવોર્ડ એનાયત આયોજન કરાયું, જેમાં મોરારી બાપુએ ધારાસભ્યને ટકોર કરતા બોલ્યા કે મહુવાને જિલ્લા માટે રાહ જોવી પડશે. તલગાજરડા પ્રાથમિક સ્કૂલની અંદર શિક્ષકો તેમજ શિક્ષક પરિવાર સાથે સાધુ સંતો, ધારાસભ્યની હાજરીમાં સમગ્ર કાર્યક્રમનું આયોજન કરાયું. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘ દ્વારા નક્કી કરાયેલા 35 જેટલા શિક્ષકોને ચિત્રકૂટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા અને જેમાંથી ભાવનગર જિલ્લાના એક શિક્ષક એવોર્ડ આપી સન્માનિત કરાયા. મોરારી બાપુએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે મહુવા જિલ્લો બનાવવા માટે ઘણા સમયથી તજવીજો કેલી રહી છે અને હવે સ્થાન મળે, ધારાસભ્ય પણ બેઠા છે. તાલુકો મોરારી બાપુ દ્વારા એક ટકોર કરવામાં આવી હતી અને ઘણા બધા જિલ્લા તેમજ નવા કોર્પોરેશનની સ્થાન મળ્યું છે તો અમને પણ મળે. આવતા વર્ષે મહુવા જિલ્લાનું સ્થાન મળે તેવી જ રીતે તમામ જિલ્લાની સાથે આ જિલ્લાને વંદન કરવાનો અવસર મળે. પોતાના વખતે એક ટકોર કરી હતી.